બધા પતંગ ચકાવું, એક હું જ છું તે મારા બાપો ખેતરમાં જ ગાલે મને.
જો હેડોલિયા, તે મોટું કાળો ઝેર જેવું કરીને આવ્યો હો.
બધો પતંગ ચકાવું, એક તમે છો તે પતંગ મને એક લઈ આલતા નહીં.
તે તને પતંગમાં લાલચ ઉપડી હતી? ઉતરાણ તો મહિનો બાકી હે.
હું મહિનો ચકાવું તો ખરા કે હું પતંગ નેનો છું હું હજી.
તે બારમામાં પણ હે, નહીં કોલેજો કરતો. આમ તો કયા પેલા ઘઉં આવે તે ઘઉંમાં ધ્યાન રાખો તો આખી જિંદગી ઉતરાણ છે આપણી.
હું ઉતરણ? પેલો છોકરો કેવું ચકાવે છે, પેલો મફાનો છોકરો જો તમે, જો જો પેલો ધાબા પર જો.
ઈ તો ચકાવ બેટા, ઈયોન જો તો પૈસા હા આપણે.
એ માર જેવડો જ છે પણ.
હા, તા જેવડો વાત સાચી બાપા, જો તો પૈસા નહીં એ હમજ ઘઉં આવે એને નેણીએ વેણીએ તો નેકળે તો પછી તને પતંગ લાવી આલું કે.
ઉતરણ જતી રહે પછી લઈ આવજો.
ઉતરાણ પહેલા લઈ આલે, જીવ ના ખાય મારો, સમજ.
હાલ મને ચકાવા તો લઈ આલો પતંગ.
કેટલા જુઓ? ચાર પાંચ જુઓ.
જે હોય લઈ આલો મને અત્યાર.
ત્રણ પતંગ તો બહુ થઈ ગયા આખી ઉતરાણમાં. અમે તારા જેવડા હતા ને તે અમારી મમ્મી એક જ પતંગ લઈ આવતો, એક મેણીયો.
તમારી વાત અલગ હતી, અત્યાર વાત અલગ છે.
તું મને ગળું દબાઈને તો મને મારી નાખે એવું લાગે છે મને. બીજું કશા કોમમાં નહીં. એમ થાય કે પેલી ભેંસોમાં પાણી પાઈએ, એમ થાય કે આમ પેલો ખાટલો બાટલો ઊંધો પડે તો હરખો કરીએ.
એ તમારામાં આવે, એ મારામાં ના આવે બધું.
બસ તારામાં ભણવાનું જ આવે હે. અને કોકનું ગામમાં છોકરો પતંગ ચકાય એટલે મંડી પતંગ લાવી આલો, પતંગ લાવી આલો, પતંગ લાવી આલો.
બધો છોકરો પતંગ ચકાવું.
બધો છોકરો તો ઢાબા ઉપર ચડી જાય. આપણે ઢાબા ઉપર ના ચડાય, આપણે ઢાબુ નહીં, આપણે સાપડું હ. એ સાપડા ઉપર પતંગ ચકાય તો?
તો હું મોજ શોખ ના કરું તન?
અરે કરીએ કરીએ, રાગા રાગા કરીએ, એટલા બધા મોજ શોખ ના કરાય. સમજ, થોડી બુદ્ધિ લે.
તમે સમજતા નહીં કશું.
કોકનો બંગલો જોઈને આપણે ઝૂંપડું તોડી નાખાય? રાગા રાગા બંગલો થાય.
પણ પતંગ તો લઈ આલો, ઝૂંપડી ને બંગલાની વાત કરો હતી.
કેટલા જુઓ એમ કે છે તારા?
હાલ ચકા પૂરતી લઈ આલો મને.
ત્રણ પતંગ લઈ આવે, ઉતરણ પછી તને લઈ આલે વધાર.
જે હોય લઈ આલો હેડો.
હા દિયો, સારું કરજો બાપા. આ તો મેં તો વિચાર્યું હતું કે જલેબી ફાફડા લાવું ને તને જલેબી ફાફડા ખવડાવું.
નહીં મારે જલેબી ફાફડા ખાવા, મારે પતંગ જ લેવા છે એટલે પતંગ બસ. બીજું હું કોઈ ના જોનું.
એટલે જલેબી ફાફડા ખાય તો તાજો માજો થઈ, પતંગમાં કશું નહીં મળે.
તાજો જ છું, તમે પતંગ લઈ આલો, હું તાજો જ રહે.
બાપા, તી મારો જીવ ખાઈ શી કે હું શી કે હવે તને હું કહું જ ખબર.
હેડો તમે.
અને કોકના બીજા ઢાબા ઉપર પતંગ ચકાવવાના જતો બાપા, કે એકને એક હતું મારે તો કે લોહીઓ કરાય તું.
18 વર્ષનો થયો હું, નેનો નહીં.
એ તો ખબર ને એનો નહીં, આ એનો નહીં, એમાં તો કેટલું બોલ બોલ કરે હો અમુ.
એ જો તમે બોલ બોલ ના કરશો, હેડો.
લાડ કરી કરીને તો બાપાને ભિખારી કરી નાખ્યા તમે.
કોઈ સમજતા જ નહીં.
સમજો જ છું બધું. હેડો, તમે સમજતા નહીં. તમે એમ કહો કે પતંગ લઈ આલો હું મારા છોકરાના.
તે વિચારી નાખી તું કીધું ત્રણ પતંગ લઈ આલું.
કહું તાન તો લઈ આલો હો તમે.
એટલે પણ કહું મને ખબર.
ઈ મોય કેટલું સંભળાવો છો?
સારું હેડ. અને કોઈ આડું અવડું બોલતો નહીં કે મારી આબરૂ ના કાઢતો. હું કહું કે ત્રણ પતંગ તો ત્રણ જ લેવાના, આ તો ચોથો બોલતો નહીં કે આબરૂ મારી ગોમમાં નાક કપાઈ જશે.
કપાયેલું જ છે નાક તમારું. અમે
એટલે બાપના અવધારા તું લે. અલ્યા ઉતરણ પછી તો તાર ફી ભરવાની, કોઈ પૈસા હું લાકડો માં લાવે હું?
એ બધું તમારે લાવવાનું, એ બધું મારે લોડ ના લેવાનું હોય,
તો કના લોટ થોડો તો લોટ લે. 12 મહિના પછી તો ઘોડા ઉપર બેરાવું પડશે તને.
એ બધું તમારે વિચારવાનું હોય.
તે તું તો કશું વિચારતો જ નહીં મારા વિશે. હા,
બધી ઊંધી વાતો ના કરશો. મારે પતંગ જોવું અત્યારે.
પતંગ તો લઈ આલું, એના પછી જો સેજે બોલે તો પાવડા પાવડા તારો હા કાઢ નાખે. અને લોકોનું જોઈ ના શીખીએ, નકર બહુ હા કાઠું પડે. આપણે આપણું વિચારવાનું હોય.
કાઠું જ છે,
કાઠું જ છે, ભણવામાં તો ધ્યાન રાખતો નહીં.
ધ્યાન જ છે મારું. મને પતંગ લઈ આલો, આડી અવડી વાતો ના કરશો તમે.
બધી આડી અવડી વાતો, સીધી તો વાત કરતો જ નહીં, આડી અવડી જ વાતો કરો હું.
હુઈ જાય હું તો રોડ ઉપર
એવું ના કરે બકા, મારી કા આબરૂ કાઢે તું, આવું કા આબરૂ કાઢે મારી, મથી મથી ના ખાતે હું કા કપાવે. હેટકર આગળ આગળ. અને વધારે કોરી પતંગ ના લેતો. અને કોકના ધાબા ઉપર ચકાવો તો વ્યવસ્થિત ચકાવજો, ને પત્રો બધો તૂટેલો થયું નેચર પડે એક ને એક. 12 મહિના પછી તો ઘોડા ઉપર ચડાવવાનો તને પાછો, એ ખર્ચો મારો ઉભો રહેશે.
ના પડું. બાપ તમે હો, એ બધું મારે ચિંતા ના કરવાની હોય.
હા તે મારા ચિંતા કરવાની હોય કે એમાં તો તને લઈને હેડ્યો પતંગ લેવા, પાવડા પાવડા હા કાઢ નાખે.
હુઈ જાય કહું, હજી હુઈ જાય, બધા જોઈ રહ્યું જુઓ.
અને એવું કા આબરૂ કાઢે ઉભો થાકે બાપા, હેડ કર, હેડ હેડ, હાચવી લઈ જવું પડશે, નકર આ મારા ને મોથ જ પડવાનો હ. મને લાગતું નહીં કે તું મને રોટલા ખાઈને ખવડાવે એવું, મને નહીં લાગતું, મને લાગતું નહીં તું મને રોટલા કરીને ખવડાવે.
બધું ખવડાય, ચમ નહીં ખવડાવું? ઓમ મારા હાથે ઓમ ઓમ કહીને ઓમ ટીપિંગ ખવડાય.
જો પેલા રહ્યા પતંગ જોયું, હેડ બધું મળે, પતંગ નહીં દુનિયા મળે હોગવાજી, લઈ લે.
આપણા નહીં પતંગ, આ બીજા કોકના હશી.
તંગ ના અલ્યા બીજાના પતંગ આપણા જ પતંગ દેવાય.
ના, બીજા કોકના પતંગ હશી. એવું હું ના લઉં. તમે તમારા ખીજામાં પૈસા ચમ નહીં કાઢતા? પૈસાથી ચમ નહીં લઈ આલતા?
અલ્યા આખી જિંદગી તાર બાપાએ આવું જ કર્યું હો, લોકોના પતંગ જ ઉતરણ કરી લે, લે લઈ લે હાચવી લે. ચાલ કોઈ જોવો નહીં પેલા. સંસ્કાર શીખો સંસ્કાર.
આ તમારા સંસ્કાર છે? મને કેવું શીખવાડો? ચોરી કરતા શીખવાડો તમે.
અલ્યા ચોરી ના કહેવાય બેટા, આ તો પતંગ લૂંટેલા કોકના ઉપર પડી જાય લઈ લેવાના હોય.
તને શું કહેવાય? કિન્યા તો ચોથી બોધેલી દેખાતી નહીં, હું લૂંટેલા.
એ તો એનો ગલ્લો વાખીને જોઈ એના પતંગ છે. એ તો હું આજે પૈસા આલતે તાર તો ટેન્શન લેવાના આવે. એ મારા પૈસા આવી ગયા. બાપુ ના મોક તું હ.
તમારા જ લક્ષણો ખરાબ છે.
લઈ લે રાચવી ચાર પતંગ જો, ચાર જુઓ.
છોકરો શું શીખશે તમે તો વિચારો.
છોકરો સંસ્કાર શીખેલો છે. બાપ એવા બેટા હોય. હેઠ હેઠ ઓમ હોનું. આખી જિંદગી પતંગ પતંગ પતંગ. ચાર બહુ થઈ ગયા.
લપેટ લપેટ જાનું, લપેટ લપેટ જાનું, લપેટ લપેટ જાનું, લપેટ જાનું.